વિક્રમ ઠાકોર કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે અને
કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે ખજૂરભાઈને તો ઓળખતા જ હશો. તેમણે હાલમાં ચાલી રહ્યા મુદ્દા વિશે અને વિક્રમ ઠાકોર વિશે શું કહ્યું તેના વિશે મેં પાછળ વાત કરી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. મિત્રો, થોડા સમય પહેલાં ગુજરાત વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારો ન બોલાવ્યા હતા, તેનાથી નારાજ થઈને વિક્રમ ઠાકોરે ઠાકોર સમાજનું સ્નેહ સંમેલન યોજ્યું હતું અને તેમાં ઠાકોર સમાજના અને અન્ય કલાકારો હાજર રહ્યા હતા અને લાખોની સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા. તેના પછી મિત્રો, અલગ અલગ નેતાઓ અને કલાકારો આ મુદ્દા વિશે પોતાની ચર્ચા વિચારણા કરી રહ્યા છે અને કોઈ સપોર્ટમાં પણ આવી રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ, આની વચ્ચે એક ખજૂરભાઈને મીડિયા રિપોર્ટરે તેને આ મુદ્દાને લઈને પ્રશ્ન પૂછ્યા હતા અને તેના ખજૂરભાઈએ જવાબ પણ આપ્યા હતા. તેમણે વિક્રમ ઠાકોરના વખાણ પણ કર્યા હતા અને તેમણે કહ્યું કે ગુજરાતના સુપરસ્ટાર છે વિક્રમ ઠાકોર અને તે સારા સિંગર પણ છે. મિત્રો, ખજૂરભાઈએ આ મુદ્દા વિશે વાત કરવાનું ટાળ્યું હતું અને તેમણે કહ્યું કે કોઈ કલાકારોની જ્ઞાતિ હોતી નથી અને તે બધા કલાકારોને હળીમળીને રહેવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે ખજૂરભાઈ હાલમાં તેમના સિંગ તેલનો, ખજૂરભાઈનું સિંગ તેલનો પ્રચાર કરી રહ્યા છે. તેમણે આ મુદ્દા વિશે તેમાં વાતે વાતે તે મુદ્દો લાવીને અટકાવી દેતા હતા અને તેઓ કહેવાનું ટાળતા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે વિક્રમ ઠાકોરે હમણાં નિર્ભય ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું. તેમાં તેમણે બીજે ઘણી બધી વાતો કરી હતી અને વિક્રમ ઠાકોરે અલ્પેશ ઠાકોર, શંકર ચૌધરી વિશે પણ અનેક વાતો કરી હતી અને તેમણે એ પણ કહ્યું હતું કે રાજકારણમાં આવવાનો શક નથી. મિત્રો, વિક્રમ ઠાકોરે હાલ તો રાજકારણમાં જોડાવાની ચોખ્ખી ના પાડે છે, પરંતુ તેમણે આગળ કહ્યું કે સમાજ કહેશે તો હું રાજકારણમાં પણ આવીશ. મિત્રો, તમને જણાવી દઈએ કે વિક્રમ ઠાકોરે એ પણ કહ્યું હતું કે ઘણા ખરા એવા કાર્યકરો હતા જે સમાજનું સારું એવું કામ કરતા હતા, પરંતુ તેઓ રાજકારણમાં જોડાઈને તેમણે સમાજનું સેવાનું કામ કરવાનું પડતું નાખ્યું હતું. મિત્રો, તમારો વિક્રમ ઠાકોર શું કહેવું છે તો કમેન્ટ કરીને અમને જરૂર જણાવો.